પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતની જનતાને આપશે 60,000 કરોડથી વધારે વિકાસ કાર્યોની ભેટ. અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે અમૂલ ફેડરેશનના ગોલ્ડન જ્યુબિલી કાર્યક્રમના ઉજવણી સમારંભમાં લેશે ભાગ. દૂધની બનાવટોને લગતા પ્રોજેક્ટ્સનો કરાવશે શુભારંભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મહેસાણામાં વિવિધ કાર્યક્રમોમાં આપશે હાજરી. મહેસાણાથી કચ્છ, બનાસકાંઠા, પાટણ અને અમદાવાદ તરફ રેલ કનેક્ટિવિટી વધારતા વિવિધ 5 પ્રકલ્પોનું કરશે લોકાર્પણ. તરબ ખાતે વાડીનાથ મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પણ થશે સહભાગી. પ્રધાનમંત્રી કાકરાપાર અણુ વિદ્યુત મથકમાં 700 મેગાવોટની ક્ષમતા ધરાવતા સ્વદેશી બનાવટનું દેશનું પ્રથમ પરમાણુ રિએક્ટર દેશને કરશે સમર્પિત. આ પ્લાન્ટથી આગામી સમયમાં વીજ ઉત્પાદનને લગતી જરૂરિયાતો ઘર આંગણે થશે પૂરી. તો નવસારીમાં પીએમ મિત્રા પાર્કનું કરશે ખાતમુહૂર્ત. વડોદરાથી વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ભાજપમાં જોડાયા. મોટી સંખ્યામાં કાર્યકરો સાથે પ્રદેશ ભાજપ પ્રમુખની ઉપસ્થિતિમાં પહેર્યો ભાજપનો ખેસ. વડોદરાના સાંસદ, ધારાસભ્યો અને સંગઠનના હોદ્દેદારો રહ્યા હાજર. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર કટિબદ્ધ. શેરડીના ઉચિત અને લાભકારી ભાવોને વધારીને પ્રતિ ક્વિન્ટલ 340 કરવા કેબિનેટે આપી મંજૂરી. પશુઓની જાતિના સંરક્ષણ માટે રાજ્ય સરકારને સહાય કરવાનો પણ નિર્ણય. નવી દિલ્હીમાં 9મા રાયસીના ડાયલોગનો આજે બીજો દિવસ. કેન્દ્રીય વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર, રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સહિત અનેક મંત્રીઓ આયોજિત સત્રમાં લેશે ભાગ. રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ પંચ આજે સંદેશ ખાલીની લેશે મુલાકાત. એનએચઆરસીએ ઘટનાને ગંભીરતાથી લઈને રાજ્યના મુખ્ય સચિવ અને ડીજીપીને નોટિસ ફટકારીને 4 સપ્તાહમાં રિપોર્ટ સોંપવા માટે આપ્યો છે આદેશ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છત્તીસગઢના પ્રવાસે, લોકસભા ચૂંટણી વ્યવસ્થાપન સમિતિની બેઠકમાં લેશે ભાગ, જનસભાને કરશે સંબોધિત.